રાધનપુર હાઈવે પર હિન્દુ સમાજ દ્વારા દેખાવો બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થયેલા હુમલાને રાધનપુર હાઈવે ચાર રસ્તા રામલાલ ચોક ખાતે હિન્દુ સમાજે કર્યા દેખાવો જેને લઈને આજે પ્રહલાદ ઠાકોર રાધનપુર પાટણ આજે રામલલ્લા ચોક રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર આ વિશાળ હિન્દુ સમાજના લોકોનું સમગ્ર હિન્દુ સમાજ ભેગા થઈ અને બાંગ્લાદેશમાં થયેલા સત્તા પરિવર્તન પછીના જે ઉલ્લડો તોફાનોમાં હિન્દુ આસ્થા ઉપર હિન્દુ મા બહેનો ભાઈઓ ઉપર તથા હિન્દુ મંદિરો ઉપર એવા હિન્દુ મંદિરો જેને બાંગ્લાદેશ આઝાદ થયું ત્યારે ઇસ્કોન મંદિરે ત્યાંના લાખો લોકોને જમાડ્યા છે અને બાંગ્લાદેશને સદ્ધર કર્યું એવા મંદિરો પણ તોડી નાખવામાં આવે છે લાખો લોકોની સંપત્તિઓ નષ્ટ કરી દેવામાં આવી છે હિન્દુઓની કટલે થઈ ગઈ છે આશરે ત્રણસો ઉપરાંત હિન્દુઓ ત્યાં મૃત્યુ પામ્યા છે આજે પણ હિન્દુઓ અનેક જિલ્લાઓમાં ઘરની બહાર નથી નીકળી શકતા કાંકા જેવા મોટા શહેરોમાં હિન્દુઓ જાગૃત થયા છે વિરોધ કર્યો છે ભારતની સરકાર નરેન્દ્ર શ્રીએ પણ આ બાબતે સખત વિરોધ નોંધાવ્યો છે પરંતુ દેશના કેટલાક છુપા ગદ્દારો કે જે આનો વિરોધ કરવો છે એનો વિરોધ નથી કરતા ગાજાની અંદર ફિલિસ્તીન નો સમર્થન કરે છે જ્યારે હિન્દુમાં હિન્દુઓનું જ્યારે કટલી આમ થઈ રહી છે ત્યારે કોઈ વિરોધ નથી કરતા વિશ્વની સત્તાઓ પણ આ બાબતે મૌન છે જ્યારે આપણે હિન્દુઓએ બધા એક દાવું થવું પડશે જાગવું પડશે એ જનજાગૃતિ હિન્દુઓની જાગૃતિ માટે આ અભિયાન કર્યું છે અને ભવિષ્યમાં આ પ્રકારે જો આ આંદોલન નહીં થાય અને હિન્દુઓ જાગૃત નહીં થાય તો આવી જ પરિસ્થિતિ ભારતની અંદર હિન્દુઓની થવાની છે એટલે હિન્દુઓ જાગૃત પડશે અને એ જનજાગૃતિ માટે આ એક આપણો પ્રદર્શન છે આ દેખાવ છે અને ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓ અહીંયા ઉપસ્થિત રહી અને સાથ સહકાર આપ્યો બધાએ શાંતિપૂર્વક આ ચક્કાજામને આપણે સફળ બનાવ્યું એ બદલ સમગ્ર રાધનપુરના હિન્દુઓનો ખૂબ ખૂબ આભાર બધા આ રીતે હિન્દુ બંધુઓ જાગૃત રહીશું જોરદાર સંદેશો આપ્યો છે કે હિન્દુ હવે આ કોઈ પણ પ્રકારની આવી કોઈ પણ પ્રકારની મુશ્કેલી અથવા તો એમના થતા અત્યાચાર કોઈ કરશે નહીં અને આવનારા સમયમાં આ પ્રકારે એકજૂટ થઈને સમગ્ર હિન્દુ સમાજ એનો મુકલ્પ કરશે દુનિયાના કોઈ પણ દેશની અંદર હિન્દુ પર જો કોઈ પણ પ્રકારનો અત્યાચાર થયો તો એનો તો જવાબ આપવામાં આવશે અને સંગઠિત હિન્દુ સમાજ દ્વારા ಆಗಾಮಿ ಸಮಯ ನೀ ಸಮಗ್ರ ಭಾರತ ವರ್ಷ ಸಮಗ್ರ ವಿಶ್ವ ನೀರು ಹಿಂದು ದರ್ಶನ ಎ ಪ್ರಕಾರ್ರಮ ಆಪುರ ಶ್ರಹಿ ಸರ್ವೇ ಹಿಂದು ಸಾಮಾಜ ಶಕ್ತಿ ವಡಿ ಶಕ್ತಿ ಮಾರ್ಗದರ್ಶಕ ದ್ವಾರ